તાપી જિલ્લામાં મનરેગા યોજના બે હજાર પાંચના કાનૂની અધિકારના રક્ષણ અને સમર્થન સાથે વીબીજી રામજી બે હજાર પચીસના બિલના વિરોધ સાથે તાપી જિલ્લા કલેક્ટરને સંબોધતું આવેદનપત્ર પાઠવવામાં આવેલ છે. તાપી આદિવાસી પંચ, સોનગઢ આદિવાસી સર્વાંગી સંઘ, એકલ નારી શક્તિ મંચ તથા કોંગ્રેસના નેતાઓ દ્વારા મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાંહેધરી કાયદો બે હજાર પાંચ સામે હાલમાં સંસદમાં ચાલી રહેલા બિલનો સખત શબ્દોમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ કાયદો આદિવાસી, દલિત, મહિલા, ખેડૂતો, શ્રમિકો માટે જીવાદોરી સમાન છે. આ કાયદો બનવા પાછળ તેમની સામૂહિક શક્તિ છે. આ કાયદો પસાર કરતી વખતે તમામ લોકસભા સભ્યની સો ટકા બહાલી બાદ આ કાયદો બનાવવામાં આવ્યો હતો, પરંતુ આજે આ કાયદાની જોગવાઈઓને કાનૂની અધિકારને સમાપ્ત કરીને એને કેન્દ્ર સરકાર દ્વારા સંચાલિત યોજના માત્ર બનાવવામાં આવી રહી છે, તે ખરેખર એક ચિંતાજનક બાબત છે. વિકસિત ભારત ગેરંટી ફોર રોજગાર એન્ડ આજીવિકા મિશન બે હજાર પાંચ આ બિલનો સખત શબ્દોમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. મનરેગા કાયદાની મજબૂતી તેના ઘડતરમાં છે. તેના ઘડવૈયા દેશભરના મજદૂર કિસાન છે. આ કાયદો લોકશક્તિનું પ્રતીક છે. તેના અમલીકરણથી સશક્ત નાગરિક અને શ્રમિકની કાનૂની વિભાવનાનું ઉલ્લંઘન કરતા બિલની ખામીઓ સમજાય છે અને કડક શબ્દોમાં મનરેગા બે હજાર પાંચના અમલીકરણની માંગ કરવામાં આવી રહી છે. સાચા અર્થમાં તોતેરમાં બંધારણીય જોગવાઈ મુજબ લોકોની માંગને આધારે આ કાયદો બન્યો છે. નવા બિલમાં આ સત્તા ગ્રામ પંચાયતો પાસેથી છીનવી લેવાના પ્રયાસ સ્પષ્ટપણે દેખાઈ રહ્યા છે. પંચાયતોના આયોજન અને બજેટ બનાવવાની સત્તાને કેન્દ્ર સરકાર પોતાના નિયંત્રણમાં લેવાનો પ્રયત્ન કરી રહી છે તેવું આવેદનપત્રમાં જણાવવામાં આવેલ છે. તેમજ આ અંગેના અનેક મુદ્દાઓ સાથે તાપી જિલ્લામાં જિલ્લા કલેક્ટરને સંબોધતું આવેદનપત્ર પાઠવવામાં આવેલ છે અને વીબીજી રામજી બે હજાર પચીસ બિલ રદ કરવાની માંગ કરવામાં આવી રહી છે.
જી, આપનો પરિચય?
વિભવ ગામિત, તાપી જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ. આજે
આજે શું મુદ્દા લઈને આપ અહીં આવ્યા છો?
આજે જે કેન્દ્ર સરકાર દ્વારા જે વીજીજી રામજી બિલ, જે મહાત્મા ગાંધી નરેગા યોજના હતી એને નિરસ્ત કરીને નવું બિલ જે લાવવામાં આવ્યું છે તેના વિરોધમાં આજે તાપી જિલ્લાના આદિવાસી સર્વાંગી વિકાસની બહેનો સાથે અમે આજે અહીં કલેક્ટરશ્રીને વિરોધ આવેદનપત્ર આપવા માટે અહીં આવ્યા છીએ.
જી, આ બિલથી નુકસાન શું છે?
જે નવું બિલ જે છે એણે સંપૂર્ણપણે મહાત્મા ગાંધી નરેગાનો જે કાયદો હતો તેને નિરસ્ત કર્યો છે. મહાત્મા ગાંધી નરેગા એમાં સો દિવસની રોજગારીની ગેરંટી હતી. એમાં જો જેનું વળતર ચૂકવવામાં નહીં આવે કે એનું પેમેન્ટ કરવામાં નહીં આવે તો તેને આગળ ચેલેન્જ કરીને એને એની એ પણ હતી. આ આ બિલમાં એ છે નહીં. બીજું જે છે, એકસો પચીસ દિવસની કામ આપવાની વાત છે. અત્યારે જોવા જઈએ તો અત્યારના આખા દેશની એવરેજ જે દિવસની રોજગારી છે બેતાલીસ દિવસની રોજગારી છે. બીજું, જે આયોજન કરવાની સત્તા ગ્રામ સભાને હતી, ગ્રામ પંચાયતને હતી, એને સંપૂર્ણપણે નિરસ્ત કરીને એ સત્તા છીનવી લેવામાં આવી છે. તો ગામનો જે વિકાસ થવાના, ગામના જે આયોજનના કામો કરવામાં એ સંપૂર્ણપણે એમાંથી ગામ લોકો વંચિત થઈ જશે.
જી, અન્ય આના સિવાય અન્ય કોઈ નુકસાન ખરું સમાજને?
સામાજિક રીતે જોવા જઈએ તો જે હવે પછીનું જે કોઈ કામનું આયોજન છે કે જે છે તે તેમાંથી ગામ લોકો સંપૂર્ણપણે એમાંથી બાકાત થઈ જશે. તો એ શક્યતા એવી રહેશે કે કોઈ પણ પક્ષપાત થઈને કોઈ ખાસ સમુદાયને જ આ રોજગારી આપવાનો કે કોઈક સમાજને બાકાત રાખવાનો આમાં થઈ ભય રહેલો છે. એટલે ખાસ જે ગામ પાસે સત્તા હતી, ગામ સભા પાસે સત્તા હતી, તેમાં જેવું હતું કે સહિયારા જે મહાત્મા ગાંધી નરેગા યોજનાના લાભાર્થીઓ હતા તેને સહિયારા ભાગે એમને કામ મળતું હતું, જ્યારે આમાં એક એમનો હક વંચિત થવાની સંપૂર્ણપણે કોશિશ થઈ રહી છે.
જો માંગણીઓ પૂર્ણ ના થાય તો આગળ શું રણનીતિ?
ચોક્કસ આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે. એમના માધ્યમથી સરકાર દ્વારા લોકોનો અવાજ ઉંચકવાને અમે પ્રયત્ન કરી રહ્યા છે. જો આ માંગ અમારી નહીં સ્વીકારાય તો આવનારા દિવસોમાં જે નરેગાના સંપૂર્ણ લાભાર્થીઓ છે એમને તાપી જિલ્લાના વડા મથક ખાતે ભેગા કરીને અમે એક મોટી જાહેર સભા અને ત્યારબાદ અમારા કોઈ પણ મુદ્દાઓ સંતોષાય નહીં તો આક્રમક રીતે અમે આનો રસ્તા પર ઉતરીને વિરોધ કરીશું.
જે અગાઉ તમે એક આવેદનપત્ર આપ્યું હતું, તેની અંદર જે કોરીઓ કે જે રેતીનો ધંધો કરીને કોરીઓ જેવા ધંધાઓ ચાલુ કર્યા છે કે ગ્રાવલમાંથી રેતી બનાવવાનો, એના માટે પણ આવેદનપત્ર આપ્યું હતું. સાત દિવસ બાદ જનતા રેડની ચીમકી ઉચ્ચારી હતી, તેનામાં શું થયું?
એ આવેદનપત્ર બાદ અમે ફરી એકવાર ભૂસ્તર અધિકારી સાથે અમારે મુલાકાત કરીને અમે એમની સાથે વાત કરી છે, તો એમણે અત્યારે અમને એવી ખાતરી આપી છે કે આના પર અમે તપાસ કરી રહ્યા છે અને પગલાં લે. એ એક એ છે કે જે અહીંયા બોરખડી ખાતે જે પ્લાન્ટ છે તેનું પાણી અને એ જે બહાર જે રસ્તા પર આવતું હતું તો હાલ પૂરતું એ બંધ થયું છે. કાટગઢમાં પણ બે ખેડૂતોની ફરિયાદ હતી, તે બાબતમાં પણ અમે વાત કરી છે અને આજે અમે બપોર પછી કલેક્ટર સાહેબનો પણ સમય લીધો છે, કારણ કે જ્યારે અમે આવેદનપત્ર આપ્યું ત્યારે કલેક્ટરશ્રી હાજર નહોતા, ત્યારે આરએસસી સાહેબ હતા, એટલે એમના સુધી એ વાત પહોંચી છે કે નહીં તેની તપાસ કરવા માટે પણ આજે તાપી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રતિનિધિ માટે સાથે અમારા જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા સિદ્ધાર્થભાઈ સાથે અમે આજે કલેક્ટરશ્રીની મુલાકાત માંગી છે, એટલે બપોર પછી અમે એ મુલાકાત પણ કરવાના છે.
જી, બીજું એક કે તમે બોરખરી પ્લાન્ટની વાત કરો છો, બોરખરી પ્લાન્ટમાંથી અત્યારે પણ ગંદુ પાણી માટીયુક્ત નીકળે છે, રસ્તા ઉપર એના ઢગલાએ ઢગલા જોવા મળે છે, તો કાર્યવાહી ક્યાં થઈ અને કઈ રીતે?
ને એ જે તમે જે વાત કરો છો એ સાચી છે, પણ હાલ પૂરતું જે અત્યારની વાત જે છે એ ત્યાં પાણીનો નિકાલ એ લોકોનો બંધ છે, ત્યાં પ્લાન્ટ બંધ છે. એટલે અમે આજની મુલાકાત બાદ અમે જે કંઈ બી એ થશે તે અમે કરીને ફરી એકવાર એ બાબતે આગળ વધીશું. આભાર.